પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં ઇકો મશીન આવેલ છે. તેનું કિંમતી ચાર્જર ખોવાઈ જતા હાલ એ મશીન બંધ થઈ ગયું છે. આ ઘટના બાદ હોસ્પિટલના સિવિલ સર્જને આ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો કાર્યરત છે. ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં થોડા મહિનાઓ પૂર્વે ઇકો ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા હતા. આ ટેસ્ટ માટે મશીન સહિતની વ્યવસ્થા હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં કરવામાં આવી હતી, પરંતુ આ વિભાગમાં આવેલ ઇકો મશીનનું ચાર્જર આ વોર્ડમાં ફરજ બજાવતા તેમજ બની બેઠેલા ડેપ્યુટી ઇન્ચાર્જ સહિતના સ્ટાફ દ્વારા ખોવાઈ ગયું હોવાથી હાલ છેલ્લા ઘણા દિવસોથી ઇકો મશીનમાં ચાર્જિંગના અભાવે બંધ પડેલ છે અને જરૂરિયાતમંદ દર્દીઓના ઇકો ટેસ્ટ થતા નથી. જો કે આઈસીયુ વોર્ડના ઇન્ચાર્જ બની બેઠેલા ડેપ્યુટી ઇન્ચાર્જ અને સ્ટાફની બેદરકારીને લઈને ઇકો મશીન બંધ થઈ જતા હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા આ કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાની તપાસ માટે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે.
સાહેબ, હોસ્પિટલમાં ચાર્જર ખોવાના પરિણામે ઇકો મશીન બંધ છે, તો એ બાબતે હોસ્પિટલે શું કાર્યવાહી કરી છે?
હમ હા, અત્યારે અમારે ભાવસિંહ હોસ્પિટલમાં એક ખ્યાલ આવ્યો છે કે અમારે ત્યાં એક ચાર્જિંગ ઇકો માટે અમે દર્દી મોકલેલું ને અમને ત્યાંથી ના પાડવામાં આવેલી કે અત્યારે થાય નહીં. તપાસ કરતાં ખબર પડી કે ત્યાં જે છે આનું જે ચાર્જર છે ખોવાઈ ગયું છે. ને પછી એ દિવ્ય ભાસ્કર સમાચારમાં બી એ ન્યૂઝ તરીકે આવેલું છે. એ બાબતની અમારી અગાઉથી અમે કમિટીની રચના કરી દીધી છે ને એ કમિટીની તપાસ ચાલુ છે અને એના માટે અમે રિકવરી છેલ્લા તબક્કામાં છે ને આજે કે કાલે બે દિવસમાં એ અમારી પાસે ચાર્જર આવી જશે.
આ તપાસ કમિટી દ્વારા વોર્ડના ઇન્ચાર્જ અને સ્ટાફના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.